મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીના પ્રવાસે છે, જ્યાં તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી શકે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની સાથે પ્રદેશ પ્રમુખ Jagdish Panchal અને સંગઠન મહામંત્રી રત્નાકર પણ દિલ્હી જવા રવાના થયા છે. સંગઠનમાં ફેરફાર થયા બાદ વડાપ્રધાન સાથે દિલ્હીમાં આ મહત્વની બેઠક યોજાઈ રહી છે. આ બેઠકમાં પ્રદેશ ભાજપની નવી ટીમ અંગે પણ ચર્ચાઓ થવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત મંત્રીમંડળના વિસ્તરણ અંગે પણ ચર્ચાઓ થઈ શકે છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હી મુલાકાતથી અનેક તર્ક વિતર્ક ઉભા થયા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની સાથે આ ગુજરાત પ્રવાસમાં પ્રદેશ પ્રમુખ Jagdish Panchal અને સંગઠન મહામંત્રી રત્નાકર પણ દિલ્હી જવા રવાના થયા છે. ગુજરાતના ભાજપ સંગઠનમાં ફેરફાર બાદ આ વડાપ્રધાન સાથે દિલ્હીમાં મહત્વની બેઠક યોજાઈ રહી છે, જેમાં આગામી સમયમાં જે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે તેને લઈને પણ ચર્ચાઓ થઈ શકે છે. મુખ્યમંત્રીએ વડાપ્રધાન સાથે દોઢ મહિનાના સમયગાળામાં બીજી મુલાકાત કરતા રાજકીય ચર્ચાઓએ વેગ પકડ્યો છે. રાજ્યમાં છેલ્લા બે મહિના જેટલા સમયથી મંત્રીમંડળના વિસ્તરણ થવા અંગેની ચર્ચાઓ જામી છે. વાત કરીએ ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની, તો પ્રદેશ પ્રમુખ બન્યા બાદ તેમનો આ પહેલો દિલ્હી પ્રવાસ હશે, જ્યાં તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત ભાજપના ટોચના નેતાઓ સાથે ચર્ચા કરશે. બીજેપીએ નવા પ્રદેશ પ્રમુખ તો બનાવી દીધા, પરંતુ હવે આગામી સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું બાકી છે, જેને લઈને આ પ્રવાસ ગુજરાત ભાજપ માટે ખૂબ મહત્વનો થઈ શકે છે. વાત કરીએ ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની, તો જગદીશ પંચાલે દસમી તારીખથી બનાસકાંઠાથી એક સંગઠનાત્મક પ્રવાસ સમગ્ર ગુજરાત માટે તેમણે શરૂ કરી દીધો છે અને જગદીશ પંચાલનો પ્રયાસ છે કે તેઓ પાર્ટીના હોદ્દેદારો, પાર્ટીના કાર્યકર્તાઓ અને પાર્ટીના પદાધિકારીઓ સાથે સંવાદ કરીને પાર્ટીની જે સ્થિતિ જે છે ગ્રાઉન્ડની તેને સમજે, કેમ કે હવે આવનારા સમયમાં બે મહિના પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે અને તેને તેના પછી આવશે બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીઓ. તો ભાજપમાં હવે ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે, માટે હવે ભાજપમાં જે જૂથવાદ ડામવો તે નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ માટે કદાચ આસાન નહીં હોય, કેમ કે જે રીતે સુરતમાં મારામારીની ઘટના સામે આવી, તે પછી રાજકોટમાં ત્યાંના જે મેયર અને એમએલએ વચ્ચે જે ખુલ્લામાં તૂતુ મેમે થઈ તેને લઈને પણ હવે ગુજરાત ભાજપમાં મામલો બરાબર ગરમાઈ ગયો છે અને હવે ગુજરાત ભાજપમાં ઠેર ઠેર જૂથવાદ એ હવે બહાર આવી રહ્યો છે. તો આ મુલાકાતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો અને આગામી સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ છે તો તમારું શું માનવું છે, કયા મંત્રીઓના પત્તા કપાઈ શકે છે અને કોણ નવા ચહેરા હોઈ શકે છે તેને લઈને પણ અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.